સુઈગામમાં છું હાલમાં અને કોઈ અહીંયા રસ્તામાં જોઈ શકો છો, આ સામે જે રસ્તો છે એ રસ્તો વાવને જોડતો રસ્તો છે. અહીંયા તમામ દુકાનો પાણીમાં છે. હાલમાં અમને અહીંના જે આગેવાનો છે અને તલાટી સાહેબે છે, મામલતદાર સાહેબે છે, બધા અમને મૂકવા માટે. આ જુઓ, ટ્રેક્ટર આખું પાણીમાં છે અને ખૂબ વિપરીત પરિસ્થિતિ છે હાલમાં. આ આખું ગામ પાણીમાં છે. પણ એક અહીંયા વેદનાભરી વાત જોવા મળી કે અહીંયા જે તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે ને એ આ લોકોને એટલી બધી સગવડ મળતી નથી. આ મારો ખાસ વિશેષ અપીલ છે કલેક્ટર સાહેબને કે અહીંયા રૂબરૂ આવીને જોઈ શકો તો સામે જે છે આ આખો રોડ બ્લોક થઈ ગયેલો છે. અહીંયા NDRF SDRF ની ટીમો ફરી રહી છે. લોકોને બચાવવા માટે ખૂબ પ્રયાસ કરવામાં આવ્યા છે, પરંતુ એટલું બધું પાણી છે અહીંયા કે વાત જ જવા દો. ખાસ કરીને હું અને મારા સાથી મિત્ર અશોક સુતાર અહીંયા પહોંચ્યા છીએ સુઈગામ. બહુ વિકટ સમસ્યા થકી અમે અહીંયા પહોંચ્યા છીએ. અહીંયા જોઈ શકો છો, હાલ જે ટ્રેક્ટરમાં બેઠા ટ્રેક્ટર બતાવે, ખાસ સાથી મિત્ર અહીંયા ટ્રેક્ટર બતાવે કે આ ટ્રેક્ટર કેટલા પાણીમાં જાયરું છે અને જીવના જોખમે કવરેજ કરી રહ્યા છીએ લોકો માટે. આ લોકોને બચાવવા માટે તંત્ર અહીંયા વહેલામાં વહેલા પહોંચે તેના માટે અહીંયા અમે હાલ પહોંચ્યા છીએ અને હાલમાં આખું આ સુઈગામ છે એ પાણીમાં છે, બેટમાં ફેરવાયું છે. ખૂબ કઠિન પરિસ્થિતિનો સામનો આ લોકો કરી રહ્યા છે. કુદરતે પાથરેલો વિનાશ અને કુદરત જ આમાં જ્યારે લાજ રાખશે ને ત્યારે અમે લોકો અને આ બધા લોકો બચી શકશું, કારણ કે કુદરતની સામે બધા જ લાચાર છે. ખૂબ વિકટ પરિસ્થિતિ. આટલે આટલે જો ટ્રેક્ટર બી આ રીતના કઠિન પરિસ્થિતિમાં નીકળી શકતું હોય તો બીજા સાધન તો કોઈ અહીંથી નીકળી શકવાની શક્યતાઓ બિલકુલ નહીવત છે. મારી પાછળ પણ જુઓ દ્રશ્ય, આખો આ સામે સુઈગામ ત્રણ રસ્તા છે, આખા પાણીમાં ગરકાવ છે. અહીંયા ટીમો તૈયાર તૈનાત છે, પરંતુ હાલમાં જે દ્રશ્ય જોઈ રહ્યા છો, ખૂબ વિકટ પરિસ્થિતિ આ સુઈગામની છે. આખા બોર્ડર વિસ્તારની આખો આખો રણ કહી શકાય, રણ અને સુઈગામ જે પ્રોપર સુઈગામ છે, આ બધું જ દરિયો બની ચૂક્યું છે.